હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાનને પણ ટક્કર મારે એવા તીખા ગાંઠિયા. એકદમ સરસ ક્રિસ્પી એવા ગાંઠિયા બનાવવાના છે. ખાવામાં સોફ્ટ લાગે તે રીતે બનાવીશું, ઘરની સામગ્રીમાંથી બનાવવાના છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં બે કપ બેસન લીધું છે. અગર તમે બજારનું બેસન, ઘરનો ચણાનો લોટ પણ વાપરી શકો છો. વજનમાં અઢીસો ગ્રામ લોટ લીધો છે. હવે એને ચાળી લેવાનું છે. ચાળવાથી આપણું બેસન એકદમ પરફેક્ટ ટેક્સચર આવી જશે અને જે ગઠ્ઠા રહેલા હોય બેસનની અંદર તે નીકળી જશે અને લોટ બાંધીએ એટલે એકદમ સ્મૂધ એનું ટેક્સચર આવી જાય, એટલે ગાંઠિયા બનાવવામાં એકદમ સરળતા રહે છે. તો આ રીતે તમારે કોઈ પણ બજાર કે ઘરનું લાવો તો તમારે બેસનને ચાળવું ખૂબ જ જરૂરી છે. બેસન ચડાઈ જાય એટલે આપણું તૈયાર થઈ ગયું છે. હવે મસાલાની અંદર આપણે કલર લાવવાનો છે, એટલે કાશ્મીરી લાલ મરચું અને થોડુંક તીખું એમ કરીને એક ચમચી એડ કર્યું છે. એની અંદર આપણે એડ કરવાનું છે અડધી ચમચી હળદર. ત્યાર પછી એની અંદર આપણે એડ કરીશું વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ. ત્યાર પછી આપણે એડ કરવાનું છે એક ચમચી કાળા મરીનો પાવડર. ત્યાર પછી આપણે એની અંદર એડ કરવાનો છે સંચર પાવડર અડધી ચમચી જેટલો. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. અને હવે એકદમ સરખી રીતે લોટ બાંધવા માટે અહીંયા આગળ વન ફોર ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે. એનાથી તેલ નહીં ભરાય આપણા ગાંઠિયામાં અને એકદમ ક્રિસ્પી બને છે. પણ તમારે ના એડ કરવું હોય તમે સ્કીપ કરી શકો છો. ગરમ તેલ લીધું છે, બે નાની ચમચી એટલું આપણે એડ કરવાનું છે. તેલને થોડું ગરમ કરી અને એડ કરવાનું. હવે સોડા નાખ્યો છે એને એક્ટિવેટ કરવા માટે એક ચમચી લીંબુનો રસ એડ કરી સરખી રીતે આપણે મિક્સ કરવાનું છે અને એકદમ સરસ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો અહીંયા આગળ આપણે થોડું થોડું પાણી લઈ જરૂર પડે એ પ્રમાણે લોટને તમારે બાંધવાનો છે. ધ્યાન રાખવાનું છે કે જે લોટ છે તે એકદમ ઢીલો અને એકદમ કઠણ ના થઈ જાય. હવે મેં હાથ એકવાર ધોઈ નાખ્યા છે, જેથી આપણે લોટને મસળવામાં એકદમ ઇઝી રહે. હવે અહીં આગળ લોટને તમારે કેળવી લેવાનો છે. ચમચીથી જે ચોંટ્યું છે તે તમારે એને ઉખાડી લેવાનું છે અને એકદમ સરખી રીતે મસળી અને એકદમ સોફ્ટ તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે હું એને સોફ્ટ કરી લઈશ અને સાથે આ રીતે જે સાઈડનો વધારાનો જે લોટ છે એને પણ આપણે ઉખાડી લેવાનો છે, જેથી એક સરખું બધો લોટ એકસાથે આવી જાય. અને તમારે સંચો લઈ લેવાનો છે. સંચો ના હોય તો તમે તમારી પાસે ઝારો હોય સેવોનો, તમે એમાં પણ સેવો આ ગાંઠિયા બનાવી શકો છો. અહીંયા આગળ હું સંચામાં, બધાના ઘરે સંચો અવેલેબલ હોય જ છે, તો આપણે એમાં જ આ ગાંઠિયા બનાવવાના છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો હાથને મેં થોડાક વધારે તેલવાળા કરી દીધા છે. લોટ એટલે સરળતાથી કેળવાઈ જાય. લોટ એકદમ સરખી રીતે કેળવાઈ ગયો છે. આ રીતે તમારે એક સરખો શેપ આપી દેવાનો છે, કેમ કે આપણે એને સંચામાં ભરવાનો છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે સોફ્ટ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લેવાનો છે જારી અને સંચો, એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનો છે. અહીંયા આગળ હું તેલ લગાવી દઈશ, બધા સંચાની અંદર ફરતે લગાવી દેવાનું છે.
હવે આ તૈયાર થઈ ગયો છે આપણે સંચો, એટલે લોટ એડ કરી દેવાનો છે અને બધું જ આપણે એક લોટ સરખો ભરી અને સંચાને ઉપરથી પણ તેલ લગાવી અને એકદમ સરખી રીતે આપણે બધું બંધ કરી દેવાનું છે, જેથી આપણા એકદમ સરખી રીતે ગાંઠિયા પડે. તેલ ગરમ છે, મીડિયમ ગરમ રાખેલું છે. હવે તમારે આ રીતે ગાંઠિયાને પાડવાના છે, તો એકદમ સરખી રીતે તમારે સંચાને ફેરવતું જવાનું છે, એટલે આ રીતે તેલમાં તળાય. ના નીકળે તો થોડું તમે ચપ્પાની મદદ કાં તો પછી તેલવાળો સંચો થોડોક કરશો એટલે ઇઝીથી આપણો જે વધારાનો લોટ છે તે નીકળી જશે અને ફરીથી ગાંઠિયા નહીં પડે. બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી તળાય ત્યાં સુધી એને રાખવાના છે. એકદમ ક્રિસ્પી એવા આપણા જે ગાંઠિયા છે તે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ જ રીતે ઠંડા થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરીને આરામથી પંદરથી વીસ કે પછી મહિનો ખાઈ શકો છો. તો તમે પણ આ રેસીપીથી ચોક્કસથી ઘરે આ તીખા ગાંઠિયા બનાવજો. રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.